અને બહેન ઉપર જે લાઠી ચાર્જ કરવામાં આવ્યો છે, 100 કોળી સમાજના યુવાનો ઉપર 307 જેવી કલમો નાખવામાં આવી છે, ત્યારે જો આ કોળી સમાજના યુવાનોને છોડવામાં નહીં આવે તો આજે હું જાહેર મંચ ઉપરથી કહેવા માંગુ છું કે આવનારા દિવસોમાં આ કોળી સમાજ ગુજરાત બંધનું એલાન કરશે અને સમગ્ર ગુજરાતનો કોળી સમાજ વિછિયાની અંદર આવીને સમાજને ન્યાય અપાવવાની હાકલ કરશે. મિત્રો, કોળી સમાજ જ્યારે ન્યાય માંગવા જાય છે, પોતાનો હક અધિકાર માંગવા જાય છે, ત્યારે ખોટા કેસો કરીને કોળી સમાજને દબાવવાના પ્રયત્ન કરવામાં આવે છે, પરંતુ હવે કોળી સમાજ દબાશે નહીં. અહીંયા પિક્ચરના પુષ્પા હારા હારા ઝૂકી જાય, આ ઈ કોળી સમાજ છે. આ કોળી સમાજની શક્તિ અને કોળી સમાજની તાકાત આપણે સૌએ ઓળખવાની છે. હું યુવાનોને કહેવા માંગીશ ખાસ કરીને કે શિક્ષણ ઉપર ધ્યાન આપો, વ્યસન મુક્તિ ઉપર ધ્યાન આપો. આપણો સમાજ આગળ કેમ વધે, સમાજની પ્રગતિ અને વિકાસ કેમ થાય, એની ઉપર આપણે સૌ સાથે મળીને કામ કરીએ. ત્યારે હું છેલ્લી વાત કહીને મારી વાણીને